પ્રશ્ન એવો મારી
જયંતિ, આમાં થાય શું? આને લાગે કે આ બોલશે, એને લાગે આ બોલશે, એવું થાય. એક જ રહો ને ભલે. આના બે ખખડાવવામાં ભલે.
હાલો, મારી મારે પચીસ વર્ષ લગ્નના થયા છે અને ખોટ માટીનું છે અને મારી મારી ઘરવાળીને મારી દુઃખ છે દેવનું, એ ધોણવાનું થાય છે પચીસ વર્ષ.
ભલે ભલે
હા, એ બધું કરવું છે.
<laughs>
બધે બાબા
હા, મારી કે
ભલે.
ખરું
મારી કને અમે આવ્યા સલાહ લેવા.
હવે જો સમયસર તમારું દિમાગ ચાલશે ને તો ભાયા, નહીતર ધીમે ધીમે તમને સફળતા મળશે.
ખરું.
હા
એક શિકોતર એક શિકોતર બોલી કે હું હીરાની શિકોતર માતા છું.
હા,
હીરા હીરા
હીરા હીરા શું કીધું? હા,
હીરાની શિકોતરમાં.
હીરાની માં સિગોતરમાં તો છે અમારે.
હા,
બધું બધું બારોબાર છે.
હીરા હીરા છે, હીરા નાના ભાઈની બહુ છે. હા, છે છે.
મારી વાત બગાડે મૂર્ખના સરદાર.
ખરું માં, સાચી વાત માં.
ના ના, મારી હા સાચી વાત, મારી સાચી વાત.
હીરા કીધું એટલે કે શું હીરા?
હા મારી,
મૂર્ખા, ના ના બોલતા આવડું તો ના બોલો. જેને ખબર હોય સરદાર તારી પાસે રાખતો હોય તો, જેને ખબર છે એ બોલતા નથી, પાછળ બેઠા નથી, એને સમજણ નથી પડતી બોલવાની. એ હીરાની શિકોતર માતા બોલી, શિકોતર માતા બોલી કે હું હીરાની હીરાની શિકોતર માતાનું દુઃખ હીરાની શિકોતર માતા નડે.
હા મારી, હા મારી.
હીરાની શિકોતર માતા શમ નડે? હોશિયાર હોય તો ગણતરી કરી લો.
તમારે કોઈ હીરાબેન હાથી કોઈ બનાવ બનેલો, લડાઈ ઝઘડો?
બનાવ તો બનેલો છે.
હા,
અમે એમે તો મારા મોટા ભાઈ ને એમને ઝઘડો થયો હતો, અમે તો એમને હતા નહીં, એ બનાવ બન્યો હોય ઠેર છે, બોલતા નહીં.
ખરું
હા હા,
ખરું માં,
ખરું ખરું માં.
અપયું
હા હા, છે છે.
જો મેં તો હોદિયાલી નાખું નાખું કહેવાય ને તમારી ભાષામાં.
ના ના, મારી માં.
હા માં, સાચી વાત.
હા મામા, સાચું સાચું.
હીરાની શિકોતર માતા બોલી કે હું હીરાની શિકોતર માતા છું, તો હવે એ શિકોતર માતા હીરાના પહા અણબનાવ બન્યા એ તમને ખબર છે.
હા હા માં,
એ સંબંધો સુધારી દો અને ભેગા થઈ જાઓ અને હળી મળીને રહો, અને હળી મળીને રહો એટલે આ શિકોતર માતાને શાંતિ, નહીતર આ બનવા દેશે નહીં.
હા હા માં, હા માં, હા
સમજી ગયા વાત? તમે હીરાબેન હાથી જે કોઈ તમારો છે ઝઘડો કપાયો એનું તમે સમાધાન એમને જઈને કહો અને સમાધાન કરી દો, બરોબર?
હા હા હા
તમે એમનું સમાધાન કરી દો એટલે સિકોતર માતાનું શાંત થઈ જાય, એટલે તમારો પછી અગારી બધો કામ થઈ જાય.
હા માં,
પછી તમને એવું લાગે તો આવીને ફરી માને પ્રશ્ન કરજો, હા જણાવજો તમે. હા,
હા,
તારે હું લેવાનું બોલ ને.
હા માં ધોણવાનું થાય છે બી.
મારે તારે ઘરનો ઈ ઓભર મુન્ના સરદાર, ઈ શિકોતર માતા બોલી કે મારે તો ઘરનો ભાગ લેવાનો છે, છે ને?
હા હા માં, હા છે છે માં, સાચી વાત સાચી વાત છે માં, છે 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 સાચી વાત.
ઘરનો ડખો પડેલો. ખરું મા, સાચું સાચું માં,
બીજું તારે શું લેવાનું?
હા હા
ઈ શિકોતર માતા બોલી કે મારે તો દાગીનો ભાગ લેવાનો
હા મારા
ખરો દાગીનો.
છે કે નહીં ડોશીના?
છે છે છે.
સાચું માં,
બીજું તારે શું લેવાનું? પાછળની જગ્યા પડી એમાં ભાગ જોઈએ તારે? પાછળ જગ્યા પડી પડી કે નહીં?
હા માં, હા છે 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 છે
સાચું સાચું માં.
છે.
હવે તારે શું લેવાનું? હવે ડોશીના દાગીના તો આવશે, ઘરનો ભાગે આવશે, પાછળની જગ્યામાં ભાગ આવશે. હવે પહેરવા લગ્નમાં લગ્નમાં દાગીનો શું પહેરવા લીધું તો ભાઈ?
લગ્નમાં કોઈ દાગીનો લીધો તો પહેરવા માટે?
શાંતિથી યાદ કરજે ને કે વેઠવું પડશે,
ધીમે રહીને યાદ કરો. દાદી જોડેથી કોઈ દાગીનો લીધેલો પહેરવા માટે? શાંતિથી યાદ કરો.
કારણ કે ઘણા સમયથી બોલતા નથી એટલે હમણાં તો લીધો નથી.
હા માં, હા માં,
ખરું,
આ તો પહેલાની વાત કરી,
હા માં,
યાદ કરો, કોઈ દાગીનો લીધો
દાગીનો તો હશે મારી માં, પણ એ મને યાદ નહીં, મારા મોટા ભાઈને વધારે યાદ આવે. હા લીધો હશે મેં.
આ તો યાદ કરવો જ પડશે, કારણ કે હાલવાનો છે એટલે.
યાદ કરવું પડે.
કારણ કે આ તો વીસ વીસ વર્ષ પહેલાની વાતો આ.
ખરું માં,
હવે તારે બીજું કોઈ લેવાનું ખરું?
હા માં,
આ યાદ આવે તો આગળ વાત કહું.
યાદ કરો, કોઈ જાણતા હોય તો યાદ કરો.
દાગીનો તો
મોટા ભાઈની
અમારી દેશું અમે જે માં ગઈ માં ઈ હા ગોત કરશું.
ઈ એમાંય ભાગ જોઈએ.
હા માં,
હાહુનો દાગીનો વહુએ લીધો અને બીજી વહુને ના મળે એટલે ઈ દાગીનામાં તારે ભાગ આલવાનો થાય.
હા માં, હા માં,
ઈ યાદ આવ્યો?
હા
બોલો.
હા.
બોલો.
ડોશીમાના દાગીના મેં હા એ ભાગ દેશું.
હા,
હા એ લીધા છે. મને એવું છે કે મારા મોટા ભાઈને વધારે ખબર.
મોટા ભાઈ કયો છે?
મોટા ભાઈ નથી, આ મોટા ભાઈ છોરા, આ છોરો
ખરું,
ડોશીના દાગીના જો જા બાજુવાળા આલ દીધા કે વેચી માર્યા?
ના હશે હશે ડોશીમાં કે ડોશીમાં અમારી ભેગા હે છે.
આલવા કે નહીં આલવા એના હિસાબ?
આ દેવાનું દેવાનું માં,
આ હીરાના આલવો કે નહીં?
હા માં દેવાનું.
હીરાની ઉઘરાણી બધી તમારે આલવી પડશે.
હા માં,
સાચું છે નહીં?
હા માં, સાચું.
જો આજ હીરા તમને દુશ્મન જેવી લાગે કે નહીં?
હા માં.
લાગે ને?
હા.
એટલે હીરાનો પક્ષ ઊંચો આવે તમને ગમે ખરા?
ના.
ના જ ગમે ને?
હા.
તમે દુશ્મન છો એટલે.
હા.
હીરાની માંગણી તમે પૂરી કરો નહીં.
હા.
હીરા માંગતી નથી. આ તો સારું યાદ આવ્યું, પાછળ વાળા તને યાદ કરાયું, નહીતર તો બોલે હું હીરા શરૂ
સાચી વાત
હા હા
શરૂ એવું જ
સાચી સાચી સાચી
હા માં.
બોલે કે
માં.
હા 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 હા
મારે ઘણી વાર કહું છું ને કે સહપરિવાર ઘરના બધા ભેળા બેહો તો ટેકો મળે તમને.
હા.
આ વ્યક્તિ ના હોય તો તને ટેકો મળતો
ના,
નહીં.
મળે?
ના.
તાર જવું પડે ને ખાલી હાથે છે ગોધીધામથી.
હા માં.
સાચી વાત.
એ ભાઈ શરૂઆત તો કરી આલી ને, હીરાની ઓળખાણ તો પડી આલી ને, બગલમાં છોકરું હોદવા જાય બીજે એવી વાત થઈ.
હા માં. હા.
હીરા હીરાની બા હરખા વ્યવહાર નથી. હીરા ભાભી, હીરા આન દીરોણી, અરે જેઠો, એ દેરોણી જેઠોણી તમે તો ભલે. જો મેં તને હોદી આલ્યું, હીરાના તમામ વ્યવહારો પૂરા કરી નાખજે તો આ શિકોતર માતા એના ઘરે જાશે તો તને હવાશીર માટી મળશે.
હા માં. હા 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 માં.
ખરું ખરું માં,
ખરું ખરું માં.
જો હીરાની શિકોતર માતાએ તારે આ રૂકાવટ ના કરી હોત હવાશીર માટીની તો તું મારી જોડે આવતો હોય. આ ભોપે ભૂવો બધી જગ્યાએ ફર્યો, બાધા બાધામાં કોઈ કોઈ મેળ આવ્યો?
ના ના માં.
બધી જગ્યાએ શિકોતરનું દુઃખ એવું કીધું ને, નારિયેળ પડ્યું કોઈ મેળ પડ્યો?
હા હા માં.
કોઈ મૂળો વાળેલો તોય મટ્યું નહીં ને.
ના માં ના. ના. ના.
પણ તારે તું પાંચસો મૂળા મિલીને આવે તો મને કોઈ ફેર પડે નહીં.
હા
મારે તો કહેવાનું, મારે તો હોદીને કહેવાનું જ છે ને.
હા માં.
ખરું ખરું માં,
ભલે જો તારે મૂળો રાખો તો રાખજે, નહીંતર કોઈ નહીં, પણ અસલ તારો ન્યાય આલી દેજે. આ ન્યાય આલીશ એટલે તારે હવાશીર માટી મળશે.
હા માં. હા હા.
પણ જો તું આવું બોલ્યો ને કે મને હવાશીર માટી મળે તો આ બધું આલું, તો કોઈદાર નહીં મળે, કોઈદાર નહીં મળે.
ના ના માં. એ હા, પેલા વ્યવહાર કરી દેશે હમણાં માં.
તારા હાથું જેનું જેનું હાલવાનું છે, હકનું એ જ હાલવાનું છે.
હા.
તારે કોઈ તારા ભાગનું તો હાલવાનું નહીં.
હા.
ત્રીજો ભાગ લેવાનો પાછો. ભલે તમારા એમાંથી ત્રણ ભાગ પડે ડોશી નામ પડે કે ના પડે?
હા હા માં. હા, પડે પડે.
ખરું ખરું માં.
ખરું માડી.
ખરું ખરું.
એ હીરાએ કીધું મને કે ખબર નથી હો ભાઈ,
હા માં.
હા,
ત્રણ ભાગ પડે ત્રીજો ભાગ મળે મને એટલે હું રાજી, તો એને થવા દઉં, નહીતર આલેલું લઈ જઈ.
હા માં. હા માં.
હવાશીર માટી આલેલી એ લઈ જઈ.
હા માં.
આવું બન્યું કે ના બન્યું? મને આવ
બન્યું બન્યું માં, બન્યું.
એ બના બને ને.
હા, બન્યું.
ખરું ખરું
ખખડીને બોલતી હોય, ખખડીને બોલતી હોય માતા.
ના ના, બન્યું.
ખરું ખરું માં, સાચી વાત માં.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
ભલે જાઓ હીરા, જાઓ ઈએ જઈને તમે જાઓ પાછળ પાછળ આ નાલો ન્યાય આનો લઈ લો હવાશીર માટી.
હા માં. હા હા.
પણ ફેર કહું છું બગાડી બગાડી એના આગળ ફરીથી કે કોઈ વ્યક્તિ કોઈ ભોપા જોડે જઈને એવું ના કહે તો મને આ શિકોતર હવાશીર માટી આલે તો જ આલું, તો વધારે માર ખાવો પડશે.
હા માં. ના ના માં. ના ના, સાચી વાત.
સમજણ પડી ને?
હા માં.
કારણ કે તારું નથી, ફરીથી કહું છું, તારું તારે એને નથી આલવાનું, એનું તારે આલવાનું છે.
હા. હા હા માં.
એનો અધિકાર નો
હો
હા હા.
હા એમ જાઓ
હા માં.
બધું ઈ નહીં, ઈ કોઈ અલગ હોય.
મારી હવે મારો પ્રશ્ન હતો.
અત્યારે જે બતાવ્યું.